આજે આપણે મેળામાં છીએ અને આજે આપણે મેસી ટ્રેક્ટરની મુલાકાત લેવા આવ્યા છીએ. મેસીની જમાવટ અને મેસીની મોજ તો આપણે પહેલેથી જ માણીએ જ છીએ અને આપણા પાસે બે ટ્રેક્ટર મેસીના છે જ, આપણે ખુદ હકાલીએ. હવે જાણીએ કે ટેકનિકલ રીતે આમાં કઈ કઈ રીતની બધી સુવિધાઓ અને કેવી કિંમતો, કેવા ભાવ અને કેવા ટાયરો આવે છે. તો ભાઈ, પહેલા તમારું નામ અમને જણાવજો.
નમસ્તે મિત્રો, મારું નામ સતીશ ગઢવી, દ્વારકાધીશ ટ્રેક્ટર પોરબંદર તરફથી હું છું.
હમ હમ
અને આપણે આજ તમને બધા જ ટ્રેક્ટર મોડલની માહિતી આપશું. તો સૌથી પહેલાં આપણે પ્રથમ 5225, જે આપણે વચગાળાનું ટ્રેક્ટર કહી શકાય, 25 હોર્સ પાવરનું,
મિની મિની નહીં, મિનીથી થોડુંક મોટું.
મિની નહીં ને મોટું નહીં, વચગાળાનું ટ્રેક્ટર આપણે.
હા હા, બરોબર છે.
તે તમે સરખી રીતે ચલાવો તો 35 એચપીનું કામ આપશે.
હા હા
અને આમાં તમારે 25 એચપીનું એન્જિન આવશે, ડબલ સિલિન્ડર એન્જિન આવશે, પ્લસ ડાયાફ્રામ ક્લચ આવશે, જે ક્લચની પ્લેટ લાંબુ આયુષ્ય ધરાવે છે.
હા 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 હા
સાદું સ્ટેરિંગ આવશે ને આમાં જો પાછળની વાત કરીએ, સાઈડ ગિયર આવશે, અહીંયા તમે જોઈ શકો છો, જેમાં ખેડૂતોને ચલાવવામાં સાવ સરળતા અને આરામદાયક સફર.
હમ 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 આરામદાયક. હા હા હા
પ્લસ ડ્યુઅલ પીટીઓની સુવિધા પણ છે.
આમાં ડુઅલ પીટીઓ છે, બરોબર.
ડ્યુઅલ પીટીઓ, તમે પાણીના પંખા, રિવર્સ ફોરવર્ડ, પાણીના પંખા છે, ફૂકણી છે વગેરે સાધનોમાં ચલાવી શકો છો.
વાહ વાહ. રિવર્સ ફોરવર્ડ આવતો ને ડુઅલમાં? હા હા, બરોબર. હમ
અને ઓઇલ બ્રેક આવશે.
હા હા
અને આમાં પાછળની ટ્રેકની વાત કરીએ તો તમે આમાં 34, 40 ને 46 ડગરા કરાવ્યા વગર અલગ અલગ રીતે તમારે જે રીતે જરૂરિયાત હોય તે પ્રમાણે
હા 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 ચાવી, જે જાળી તમારે જરૂર પડે એ જાળીનો તમે ફેરફાર કરી શકો.
એ વાવેતર પ્રમાણે તમે જારી ફેરવી શકો છો.
હમ હમ હમ
અને કિંમત પણ સાવ રિઝનેબલ છે, 4,25,000માં અત્યારે ઓન રોડ થઈ જાય છે, 4,25,000માં.
ઓન રોડ 4,25,000, બરોબર. હવે આમ જે પાછલી હાઇડ્રોલિકની કેપેસિટી?
હાઇડ્રોલિક કેપેસિટી આની 750 કિલોની આવશે.
750 કિલા.
હા, અને ટ્રેક્ટરનું ટોટલ વેટ 1009 કિલો આવશે
હા હા, 1090 કિલા ટોટલ વજન.
Total weight.
હવે ટાયર આના કેવડા? 8 30 ના, 8 ટન 24 ના, બરોબર.
ટાયર 8 ટન 24ના પાછળના. હા, અને આપણે બ્રેક વાત કરીએ તો ઓઇલ બ્રેક આવશે, પ્લસ એડીડીસી હાઇડ્રોલિક આવશે, ઓટોમેટિક ગેટ ડ્રોપ કંટ્રોલ વાળી.
હા હા હો હો ઓકે.
તો ખૂબ જ સારી સુવિધા છે અને રિઝનેબલ ભાવમાં છે.
પાકું. હવે આની કલાકની એવરેજ?
કલાકની એવરેજ તમારે છે ને 1 લીટરની અંદર રહેશે.
હા હા
માની લો કે તમારે રોટાવેટર કે એવા હેવી પ્લાવમાં હાંકવું હોય તો 900થી 950 ગ્રામ, અને જો તમારે બલા બલુનિયામાં એવી રીતના ચલાવવું હોય તો 750થી 700 ગ્રામ જેટલી એવરેજ આવશે કલાક.
હા હા બરોબર. હા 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 બરોબર. અને ટેન્ક કેપેસિટી?
ટેન્ક કેપેસિટી 28 લીટરની.
28 લીટર ટેન્ક કેપેસિટી, બરોબર.
હા, 28 લીટરની.
હવે આપણે આપણા બીજા ટ્રેક્ટર ઉપર જઈ ત્યાં વાત કરીએ.
હાલો સર,
આનું છે
આપણે newmodel લોન્ચ થયું છે 244, 44 એચપીનું, 44 એચપી, અને હમણાં જ આવ્યું છે માર્કેટમાં નવું.
244. હા હા હા
આ ટ્રેક્ટરમાં તમને ટોટલી સુવિધા મળશે.
બરોબર.
સૌથી પહેલા તો એમાં પાવર સ્ટીયરિંગ આવશે, સાઈડ ગિયર આવશે,
હમ હમ 44 હોર્સ પાવર 3 સિલિન્ડરમાં હે ને?
3 cylinder, 44 horse power,
મેસીમાં એક આ જ મજા આવે કે હા સિંગલ, બરોબર.
સેમસંગ એન્જિન.
પ્લસ તમારામાં છે ને સાઈડ ગેર 5 ગેર આવશે, 5 ગેર.
હા હા, 5 ગેર હોય સાઈડ ગેર. હા હા
એમાં તમારે માની લો 6 ફૂટ રોટાવેટર, મલ્ટી પાંગા છે, કોઈ પણ ઓજાર ચલાવવો હોય તો આ સાવ આરામથી લો 3માં હલાવી શકો.
હા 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 હા, બરોબર.
પાવર સ્ટીયરિંગ, ઓઇલ બ્રેક અને આમાં છે ને ક્વાડ્રા પીટીઓની સિસ્ટમ આવશે, 4 પીટીઓ આવશે.
હા હા, 4 પેટીઓ.
જે આ પીટીઓની પેટર્ન છે ને મેસી સિવાય એક પણ ટ્રેક્ટરમાં નહીં આવે.
હા હા હા
આ મેસીનો ખુદનો પેટર્ન છે. જેમાં તમારે અલગ અલગ પીટીઓ આવશે, એક રેગ્યુલર આવશે, એક રિવર્સ પીટીઓ આવશે, એક મલ્ટી રિવર્સ અને એક જીએસ પીટીઓ.
હા હા હા, જીએસ પીટીઓ, બરોબર. અને હવે આમાં ટાયર ને એમને કહેજો કે 13ના ટાયર, બરોબર.
આમાં ટાયર 13ના આવશે, 13ના ટાયર, અને હાઇડ્રોલિક કેપેસિટી 1700 કિલાની આવશે, 1700 કિલા.
હાઇડ્રોલિક કેપેસિટી 3600 કિલા, 1700 કિલા, બરોબર.
અને એવરેજમાં વાત કરીએ ને તો આપણે 2 થી 2.25 કલાકે.
પાવર સ્ટીયરિંગમાં છે ને આ પણ?
હા, power steering, oil brake, side gear બધી ફેસિલિટી છે.
હમ બધી ટોટલી સુવિધા આરામ, બરોબર.
હા, અને આની પ્રાઇસ છે ને અત્યારે ઓન રોડ 8,40,000માં થઈ જશે, 40,000.
8,40,000. હવે આને કલાકની એવરેજ ની જરાક અમને જણાવજો.
કલાકની એવરેજ તમારે 2 થી 2.25 લીટર.
2 થી 2.25 ની, બરોબર.
રોટાવેટરમાં હાંકો તો 2.5 થી 2.75, દાંતી રાપમાં 2 થી 2.25.
હા, બરોબર છે, બરોબર. હવે 44 એસવારમાં ને નવું લોન્ચ થયેલું મોડલ હે ભાઈ, જોઈ લેજો.
44 હોર્સ પાવર રોજ. હમણાં જ નવું લીધું.
હવે આપણે બીજા ટ્રેક્ટર પર જઈએ.
પોરબંદર, પોરબંદર
આ
ગઢવી.
ડાઘો 7250.
તમારું કયું ગામ? જરાક માહિતી આપી દઉં. આ આપણે 7250 છે, આ પણ newmodel જ છે. આ 46 એચપીમાં આપણે લોન્ચ કર્યું છે, 46.
46 એચપી માં લોન્ચ કર્યું ને? હા હા
અને આમાં તમારે ઓઇલ બ્રેક, સાઈડ ગેર, પ્લસ અહીંયા આવો તમને બતાડું, ડાયનાલિપ હાઇડ્રોલિક આવશે.
હા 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 હા
જે રેગ્યુલર મોડલ કરતા ડાયનાલિપ સીટની આરોર આવશે, એટલે તમને હાઇડ્રોલિક સિસ્ટમમાં બહુ સરળતાથી ચલાવી શકાય.
હા હા હા,
પ્લસ આ ગેર છે એ બે બાજુ આવી જશે.
બરોબર છે. હા. અને આમાં હજી પ્લાવનો ઓટો વાલ એ તો કંપની ફિટિંગ જ આવે છે ને?
હા, એ પણ, હા, એ કંપની ફિટિંગ આવશે.
બરોબર.
ટાયર 14 ના આવશે હમણાં પાછળ, 14 ના ટાયર, 3 સિલિન્ડર વાળું ટ્રેક્ટર આવશે, સેમસંગ એન્જિન, ડ્યુઅલ ક્લચ.
14 ના ટાયર. અને આમાં ડુઅલ ક્લચ છે ને? બરોબર.
મેસીના બધા ટ્રેક્ટરમાં ડ્યુઅલ ક્લચ આવશે.
હા, લગભગમાં આવે છે.
હા હા હા,
અરે હું 7250 હાંકું ભાઈ, મારા 50 પાવર રેન્જમાં મારા પાસે 7250 છે જ, અને એક છે 10 35.
10 35.
હા, આ બે વસ્તુ મારા પાસે છે, બરોબર. બાકી 7250 ની માહિતી તો બીજી ભાઈ જોતી હોય તો આપણા વિડીયો છે એ જોઈ લેજો, એટલે જોવો જમાવો એટલે.
હા, આ તો newmodel છે ને એટલે આપણે મૂક્યું
હા હા, ના ના, 100%. 46 એચપીમાં, હા, વિવો મોડલમાં એટલે.
46. આની કંપની કિંમત અત્યારે 9 લાખ રૂપિયા છે, પણ આમાં મેળાના હિસાબે આપણે
હા હા, અને મેળાની હિસાબે અને આપણો વિડીયો કોઈ જોઈને આવે તો ડિસ્કાઉન્ટ કઈ આપશો હવે?
હા ડિસ્કાઉન્ટ, તમારો વિડીયો જોઈને તો 50,000 ડિસ્કાઉન્ટ આપણે રાખેલું છે મેળાના હિસાબે, એટલે 8.5માં થઈ જશે.
50,000 ડિસ્કાઉન્ટ રાખી દો. હા હા, એ તો મેળાના હિસાબે અમારા મોઢાનું કઈ ડિસ્કાઉન્ટ થઈ જશે ને?
તમારા ઓળાનું થઈ જશે, ટેન્શન ના લે, આ થઈ.
કઈ વાંધો નહીં, મારું જો ચેનલ સબસ્ક્રાઈબ કરીને આવે ને એટલે થઈ ગયું. હવે આપણે આની વાત કરીએ.
અને આ આપણે છે બોસ 8055.
8055 બોસ 50 એચપીમાં.
હા, બોસ જે 50 એચપીમાં આવશે. હા, અને આપણે બોસ એટલા માટે કહીએ કે આ તમારે હોલેજ અને ખેતીવાડી બેમાં હાલશે.
હા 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 હા
આમાં સાઈડ ગેર આવશે, પાવર સ્ટીયરિંગ આવશે, ઓઇલ બ્રેક આવશે અને 2000 કિલાની હાઇડ્રોલિક કેપેસિટી આવશે.
હા હા, 2000 કિલોની હાઇડ્રોલિક કેપેસિટી, બરોબર.
હા, પ્લસ આમાં ઓઇલ બ્રેક આવશે
હા હા,
અને રિવર્સ પીટીઓ આવશે.
હા હા
પાછળના ટાયર 7 50 16ના ને આગળના 7 50 16ના, પાછળના 14ના આવશે.
14ના મોટા ટાયર પછી પાછળ આવશે.
અને સિંગલ બોનેટ આવશે, જેથી ખેડૂતને બોનેટ ખોલવામાં બહુ સરળતા રહે.
હા, સરળ.
સ્માર્ટ લુક છે ટૂંકમાં.
હા, સ્માર્ટ લુક અને આખું લુક જ આખું અલગ દેખાય છે.
અને ફૂલ હેવી ટ્રેક્ટર બનાવ્યું હતું.
હમ હમ
અને આમાં એન્જિન મેગ્ના ટ્રેક આવશે.
હા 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 મેગ્નેટિક એન્જિન.
મેગ્ના ટ્રેક એન્જિન આવશે.
હા હા આની એવરેજ જરાક અમને કહેજો.
આની એવરેજ તમારે છે ને 2.5 થી 2.75.
2.5 થી 2.75, બરોબર.
2.5થી 2.75.
હવે એક તમારા મોબાઈલ નંબર આપી દેજો, એટલે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે.
હા, મારો મોબાઈલ નંબર 70461 90652.
70461 90652.
90652. અને 76229 00066.
76229 00066.
29 00066. મારું નામ સતીશ ગઢવી, પોરબંદર. ગમે ત્યારે કોઈ પણ લેવું હોય તો કોન્ટેક્ટ કરજો.
પાકું, હાલો. અને સબસિડી તો આ બધામાં છે જ ને?
હા, આમાં સબસિડી 60,000 છે.
હા હા
કેમ કે 50 HP ઉપર છે ને એટલે 60,000 જ આવશે.
હા, એ તો 100% વાત.
ઓલામાં 45,000 છે. બધા સબસિડી માન્ય ટ્રેક્ટર છે આપણે.
હમ કંપનીની વસ્તુ છે ભાઈ, મેસી તો છે જ, કારણ કે હું પોતે ખુદ હાકું.
હા.
ભલે હાલો ખેડૂત ભાઈઓ, કોઈને પણ લેવું હોય તો જમાવટ લઈ લેજો અને ફોન પણ કરજો. નવી કોઈ માહિતી જોતી તો લેજો. ભલે હાલો, બીજા વિડીયો મળ્યું ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. હાલો હવે નવી ઘોડી નવાદામાં મળીએ. જય માતા.